Please tell me that I can't, that I won't, that I fail, that I'll never make it out.
ચપ એને ચોટી જાય.
Bad, never good, fill my head full of every single doubt.
So good afternoon and welcome back to my YouTube channel. તો ગાઈસ, આપણા ઘરે જે ચીકુ આવ્યા હતા ને ફાઇનલી પાકી ગયા છે. વધારે હતા, આટલા કેમ બચે?
પાવ્યા નથી.
છે કાચા.
અડધા પાક્યા, અડધા નથી.
હજી કાચા?
મેં તને કીધું નહીં તે દીએ બધા ભેગા ન પાડતા.
હા, ચખાડો તો ખરા, કેવાય મીઠાઈ કેવાય.
ખાવાના મીઠા.
છોલી દઉં કે?
ના ના, છોલી લઈશ.
જોઈ આવ, જોઈ આવ. ને માથે છોડીમાં જે એક કસ હોય એનું મને હોય.
ઓ, છોડી ખવાય એમ?
હા, છોડી ખવાય.
હા, તો બધી છોડી જેટલી છે ને બધી
ખાય.
કઈ
છોડી દઈ દેજો કાકાને, ખાઈ જશે છોડી.
હકીકતમાં કસ છોડીમાં હોય, છોડી તો પકાવી દો તમે.
તમે કયો
હા, કલર નથી મીઠા જેવો.
ના, એમાં ખરે ઠીક એમ એકદમ
દે એક બાઈટ.
તે ચાખ્યું ને?
ના,
નથી ચાખ્યું?
આ રાત દઉં, તું ખાય.
પપ્પાને પૂછ, મેં નથી જાવ્યું ને.
અને આ તો જો બાકીના ચીકુ હોય ને બધા આ કોથળીમાં અંદર, કોથળી નહીં સોરી, થેલીના અંદર ગુણની અંદર પેક કરીને રાખ્યા કે પાકી જાય.
કઈ નથી.
અને ચીકુમાં ખબર નહીં કેમ ભાઈ ગુંદર હોય કે શું હોય, જ્યારે બી ખાય ને ત્યારે ચપ એને ચોટી જાય. મતલબ ડાયરેક્ટ ખાય એટલું ખબર નથી પડતી, જ્યારે જ્યુસ પીને ત્યારે તો ઘણી ખબર પડે, ચોટી જાય ને ગુંદરમાં, ગુંદર હોય એવું લાગે.
એક વાર માર ચોટી ગયા.
દરરોજ મીત એકલો આવે, આજે કેમ આવડી ફૌજ આવી
આ બે ભાઈ બહેન ઉપરથી અહીંયા બામ મારી આવી.
હે?
આ મેલી મેલી મેલી
આને કીધું એટલે
દરરોજે ક્યાંથી જાઓ તમે?
અમે દરરોજ ઊભા છું.
છોકરીના પગ કરવું પડશે આજે,
દરરોજે ટ્યુશન જાવ રા?
હા,
વચાવી નાખે બાળે નહીં.
મને તો આજે ખબર પડી તમે ટ્યુશન જાવ રા.
તમને તો ખબર જ છે,
દરરોજે મીત એકલો જ આવેરો, તમે નથી આવતા કોઈ?
તમને ખબર હે.
હે ખબર હે. અને જો બધા છોરા તૈયાર થઈને આવી જાય ને તો અમારી ગાડી લેટ જ હોય. હે રાઘુ, રોજે લેટ જ હોય આપણી ગાડી.
કોની કરી દે હવે. સાત પડ્યા.
તો આજે તો આપણે ચીકુ ખાઈને આપણા vlog ni suruaat kari. So hello, good afternoon and welcome back to my YouTube channel. બાકી સવારના આપણે આપણા વાળ કપાયા છે તો થોડોક લુક આપણો અલગ આવતો હશે.
હારો દીકરો
તો જો વેદુનો વિડીયો કોલ આવ્યો અને વેદુ કેવી દેખાય છે? ઓહો, બહુ મોટી થઈ ગઈ હે માકુ. માકુ ગદલો થઈ ગયો, ગદલો.
અહીંયા અહીંયા જો, અહીંયા જો.
હે
ત્યાં નથી, મામાને જો, મામા
હમ ગદલો થઈ ગયો, ગદલો.
મામા.
હા બોલો.
વેદા
એ
હુઈ
એ એ.
એ એ એ બોલતો શીખી ગઈ. પહેલી વાર આવીને તો બહુ નાની હતી ભાઈ, હવે તો રમાડવા જેવી થઈ ગઈ છે.
માસી ટ્યુશન જઈએ.
જ્યારે બી આવશે ને ત્યારે ખૂબ રમાડશું આપે. તો ભાઈ સાહેબ, આજે મેં યુટ્યુબ ચાલુ કર્યું ને મારો જ વિડીયો મને ફીડ ઉપર આવ્યો. એ બી કયો ખબર? first video, મારો જે પહેલો વિડીયો મેં અપલોડ કર્યો હતો ને એ મારા ફીડમાં આવીને મેં એને ચાલુ કર્યો, જોયું ભાઈ ઘણો ફરક છે. એ સમયે મેં વિડીયો બનાવ્યો હતો અને હવે વિડીયો બનાવશો, તો ઘણો ફરક છે. અને હું તો ભૂલી જ ગયો હતો કે વિડીયોમાં શું હતું. વિડીયોનું ટાઇટલ હતું આપણું ગાર્ડન. તો મેં જોયો અને મજા આવી ગઈ, તો મને એમ કે હું તમારી સાથે શેર કરું એ વિડીયોમાં શું છે. તો મારો પહેલો વિડીયો તમે જુઓ કે મેં કેવો બનાવ્યો હતો. So good afternoon and welcome back to my YouTube channel. તો હમણાં વાગરે કંઈક સાંજના સાડા ચાર અને હું આવી ગયો આપણા વાડાની અંદર. થોડા બી આપણે જે બી વનસ્પતિઓ વાવીએ એની અંદર પાણી દેવા માટે, તો પાણી ચાલુ હોય અને હું તમને આજે બતાવું કે આપણે શું શું અહીંયા કને લગાડ્યું હોય. તો જો અહીંયા મેં પેલું પાણી દીધું હોય ને હમણાં પાણી આ જાંબુના ઝાડમાં ચાલુ હોય, એ ભરાઈ જશે એટલે ફરી પાછું પાણી આની અંદર એક રાઉન્ડ આપે દઈ દઈશું. તો આની અંદર જો આ ટમેટાનું ઝાડ અને ઝાડ તો ના કહેવાય, આમ તો છોડ કહેવાય. અને આ જે છે એ લીંબુ છે, અને એવું તો મને બી નથી ખબર શું ઉગાડ્યું હોય એવું. અને આ શાયદ આ બી લીંબુ હોય અને આ મીઠો લીમડો હોય જે આપણે શાકમાં વાપરીને એ. અને આ ખેરનું ઝાડવું હોય, આ તો કંઈક દવા માટે લગાડ્યું હોય, બાકી મતલબ નથી. આટલું આટલું અહીંયા હે આ જાંબુનું ઝાડ હે ને બાકીનું જે છે ને એ અહીંયા કને, અહીંયા જો તુલસીનું હે, અહીંયા મરચાં હતા એ બધા સુકાઈ ગયા હે અને થોડાક ઘણા હવે અહીંયા કને જે બી હે બચ્યા હે બે ચાર ઝાડવા, ઝાડવા તો નહીં રોપા તો એ હે. આ પણ સુકાઈ જશે, ક્યારે સુકાઈ જશે કાંઈ ખબર નથી. પણ આ તુલસીમાં સારા થઈ ગયા અહીંયા કને, આટલા તો આપણા ઘરના અંદર પણ નથી સારા. સૌથી બેસ્ટ તો આ હે, આ ફૂલનું ઝાડ. એક ફૂલનું નામ તો મને નથી ખબર. ને હજી ફૂલ એક બે લાગા હતા અહીંયા કને, પછી તૂટી ગયા, એ નીકળી ગયા. અને હજુ આટલું લાંબુ થયું હોય, હજુથી ઘણું બધું ઉપર જશે. જ્યારે બી આપણે ફ્રી થઈએ ને ત્યારે બબે દિવસે કે એમ કંઈક આપણે પાણી દેવા આવી. જ્યારે બી ગામનું પાણી આવે, પંચાયતનું પાણી આવે ને, તો આપણે એ પાણી પેલું ઝાડવામાં દઈ દે ને પછી આ ટાંકી દેખાડી તમને, તો ટાંકીમાં આપણે નાખી દે. તો શું હોય કે આપણું વળી પાછું એક બે દી જ્યારે પાણી ના આવે ત્યારે આપણું કામ થઈ જાય. અને આ જો આ માટલું હોય ને, આપણે નવરાત્રિના દિવસે રાખ્યું હતું. ગરબો આ કહેવાય આમ તો, ગરબો શું હોય હવે ધીરે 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 ઓગળવા માંડ્યો હોય અને વરસ થઈ ગયું. અને આ જો લગભગ આની અંદર કેમિકલ હશે તો જ આપણો ટાઈમ લાગે માટીને ઓગળવામાં, નહીં તો પછી માટી આવડા ટાઈમ સુધી રહે નહીં મારા હિસાબથી. પણ ઠીક છે, ધીરે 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 કરીને એકદમ ઓગળી જશે. તો બસ આ છે આપણું નાનકડું ગાર્ડન અહીંયા અને અહીંયા, અને આ છે આપણા મોટા ઝાડવા. અને જો ચકલીનો અવાજ તમને આવતો હશે. અને આંબલીનું ઝાડવું હોય, મીઠી આંબલી એ, આની અંદર હવે સિઝન લાગી રહી તો આની અંદર ઘણી બધી આંબલી આ આ વર્ષે આપણે ખાવા મળશે. અને આ લીમડો, એનો છાંયડો જો કેટલો સારો મળેલો. તો બસ આ તો આપણું ગાર્ડન. આ તો હું ફ્રી હતો તો વિચાર્યું કે ચાલો એક થોડોક લાંબો એક વિડીયો બનાવી લઈએ. આમ તો શોર્ટ જ અપલોડ કરું છું, તો લાંબો વિડીયો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના હો તો વિડીયોને લાઈક કરી લેજો. તો જોયો ને તમે વિડીયો કેવો લાગ્યો કહેજો. અને બાય the way એ આપણા જૂના ઘરનો વિડીયો હતો જ્યાં આપણે રહેતા હતા પહેલાં, તો ત્યાં વાડો હતો, તો વાડાની અંદર આપણે થોડુંક ઘણું એવું ગાર્ડન જેવું બનાવ્યું હતું, જેમાં ઘણા બધા ઝાડ અને વાવ્યા હતા. અહીંયા તો એવું કાંઈ નથી, તો ત્યાં કને વાવેલા હતા ને ત્યારનો આ શાયદ બે વર્ષ જૂનો વિડીયો છે.
તો સ્ટાર્ટિંગ આવી જ હોય. જેટલા બી તમે નવા અગર યુટ્યુબ ઉપર આવવા માંગો છો અથવા તો સોશિયલ મીડિયામાં આવવા માંગો છો ને, તો સ્ટાર્ટિંગ આવી જ હોય બધાની ભાઈ. આ તમારો આ ચેનલનો આ વિડીયો છે. મારી સ્ટાર્ટિંગ તો બે હજાર સત્તરથી થઈ છે, ત્યારના વિડીયો તો મારી પાસે છે બી નહીં, ડિલીટ કરી નાખે બધા. ત્યારના વિડીયો જોવો ને તો ભાઈ આપણે હસવું આવી જાય એવું હોય. તો સ્ટાર્ટિંગ બધાને આવી જાય, પછી ધીરે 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 તમારી સ્કિલ એને ભાઈ ડેવલપ થાય. તો હા, કે જેટલા બી તમે ક્રિએટર જોશો ને એના પહેલાં વિડીયો આવા જ હશે, ને તમે જો સ્ટાર્ટિંગ કરતા હશો ને તો તમારા વિડીયો આવા જ હશે. બસ તમે ખાલી એને પચાસ વિડીયો નાખો, પચાસ વિડીયો અપલોડ કરીને પછી તમારો પચાસમો વિડીયો અને પહેલો વિડીયો બંને વચ્ચે ડિફરન્સ જોજો ભાઈ કેટલો આવે છે, તો તમને બી ખબર પડશે કે હા થોડુંક ઘણું તો ચેન્જીસ આવ્યો છે. તો આવું છે, બધા ક્રિએટર આવી જ રીતના ગ્રો કરતા હોય છે. તો અગર તમે યુટ્યુબ ઉપર આવવા માંગતા હો અથવા તો સોશિયલ મીડિયા ઉપર આવવા માંગતા હો ને, તો તમારું બી આવો જ ગ્રોથ રહેવાનો છે. તો બસ સ્ટાર્ટ કરવાની દેરી છે ભાઈ, ખાલી ચાલુ કરો. તમે આજે ચાલુ કરશો તો પછી આગળ જઈ શકશો ને, જો વિચારશો તો પછી કેમ ચાલુ કરી શકશો? ઓકે તો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો અહીંયા સુધી જોયો તો લાઇક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો જો રાતના કંઈક નવ વાગ્યા છે ને અમે લોકો સ્ટેશન આવીને બેઠા છીએ અને આપણે એને જસ્ટ અહીંયા કને મસ્ત મજાની ધૂણી કરી છે, જેમાં થોડાક લાકડા આપણે બાળ્યા છે ને થોડાક લાકડા આપણે રિઝર્વમાં રાખેલા છે, એટલે આપણી ધૂણી મસ્ત એકથી બે કલાક ચાલશે. અને ભાઈ ગામડાની આ જ મજા છે, જ્યારે વધારે ઠંડી પડે ને ત્યારે આમ ધૂણી કરીને બેસવાની, ચાર પાંચ ભાઈબંધ હોય, ઘણી બધી વાતો થતી હોય, મજા પડી જાય.